વેડચ પોલીસ સ્ટેશન ખાતે ભંડારેશ્વર મહાદેવનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. જંબુસર તાલુકાના વેડચ પોલીસ સ્ટેશન પરિસરમાં આવેલ ભગવાન ભંડારેશ્વર મહાદેવ મંદિર ખાતે દ્વિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ધાર્મિક ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને અગ્રણીઓએ હાજરી આપી હતી. ભક્તિમય શોભાયાત્રાનું આયોજન મહોત્સવના ભાગરૂપે પરંપરાગત વિધિ વિધાનો સાથે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાર્વતી માતા, હનુમાનજી દાદા, ગણપતિ દાદા, લક્ષ્મીજી માતા સહિતના દેવી દેવતાઓની મૂર્તિઓ સાથેની આ શોભાયાત્રા ડીજેના તાલે અને ભક્તિ સંગીતના સથવારે પોલીસ લાઇન સ્થિત ભંડારેશ્વર મહાદેવ મંદિર ખાતે આવી પહોંચી હતી. પોલીસ સ્ટેશન પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામી હતી અને સમગ્ર વિસ્તાર હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો. શોભાયાત્રામાં પોલીસ સ્ટાફ અને સ્થાનિક આગેવાનો ઉત્સાહભેર જોડાયા હતા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞ અને પૂજા વિધિ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિદ્વાન બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને સંગીતના સથવારે યજ્ઞ અને પૂજા વિધિ યોજાઈ હતી, જેમાં સમિતભાઈ પટેલ સહિત આઠ જોડાઓએ યજ્ઞ પૂજા વિધિનો લાભ લીધો હતો અને ધર્મ લાભ પ્રાપ્ત કર્યો હતો. અગ્રણી મહાનુભાવોની ઉપસ્થિતિ. આ ભવ્ય ધાર્મિક પ્રસંગે અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મામલતદાર ધનંજયભાઈ ભટ્ટ, એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી તેમજ અગ્રણીઓ બળવંતસિંહ પઢિયાર, જ્યોતિષભાઈ, હરદીપસિંહ, પ્રતાપભાઈ, જયંતિભાઈ, પ્રમોદભાઈ રાઠોડ, રંજીતસિંહ જાદવ, ભૂપેન્દ્રભાઈ રાઠોડ, વલ્લભભાઈ રોહિત, ગુરુભાઈ, ધર્મેશભાઈ પટેલ, આજુબાજુના ગામના સરપંચો, આગેવાનો, પોલીસ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. સમગ્ર મહોત્સવ ધાર્મિક ભાવના અને સમરસતાના માહોલમાં સંપન્ન થયો હતો, જે વેડચ પોલીસ સ્ટેશન વિસ્તાર માટે આસ્થા અને ભક્તિનું કેન્દ્ર બન્યો હતો.